જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં નારાયણ કવચનો પાઠ કરીશું. નારાયણ કવચ એ ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે. આ પાઠ કરનાર સર્વે ભક્તો સર્વે ભયથી મુક્ત થાય છે, તેના સર્વે મનોરથો મનોકામનાઓ સિદ્ધ થાય છે. સુખદેવજી મહારાજે આ કવચનો મહાત્મા દર્શાવતા કહ્યું છે કે જે મનુષ્ય આ વૈષ્ણવી વિદ્યા ધારણ કરે છે તે મનુષ્ય રાજા, લૂંટારા, પ્રેત, પિશાચ તથા વાઘ, સિંહ વગેરે હિંસક પ્રાણીનો ક્યારે કોઈ પ્રકારનો ભય રહેતો નથી. જ્યારે પણ ભૂત, પ્રેત કે બીજી કોઈ વસ્તુ હાવી થાય ત્યારે નારાયણ કવચનો પાઠ અવશ્ય કરવો. આ કવચનો નિત્ય પાઠ કરવાથી જીવનમાં કષ્ટ આવતા પહેલા જ તેનો નાશ થઈ જાય છે. દેવરાજ ઇન્દ્રે પણ આ કવચનો પાઠ કરીને યુદ્ધમાં વિજય પ્રાપ્ત કર્યું હતું અને તેના સમસ્ત કષ્ટો નાશ થયા હતા. શ્રીમદ ભગવદ્ ગીતાના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં આ કવચ કહેલું છે. આ કવચનો નિત્ય પાઠ કરવાથી મનુષ્યને દરેક કષ્ટ, પીડા, દુઃખ, આધિ, વ્યાધિ, ઉપાધિ સર્વેમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. આમ કષ્ટ પીડા દૂર કરવા માટેનો સૌથી મોટો ઈલાજ એટલે નારાયણ કવચ છે. આથી દરેકે નિત્ય પ્રાતકાળે અથવા તો સંધ્યા સમયે પ્રભુની સેવા પૂજામાં આ નારાયણ કવચનો પાઠ જરૂર કરવો જોઈએ અથવા સાંભળવો જોઈએ. જો નિત્ય ન થઈ શકે તો દર એકાદશી, પૂર્ણિમા, અમાવસ્યાની તિથિએ અથવા રવિવાર તથા ગુરુવારે જરૂર કરવો જોઈએ. જો પાઠ ન થઈ શકે તો તો નારાયણ કવચનો પાઠ સાંભળવો જોઈએ. તો ચાલો હવે સાંભળીશું શ્રી નારાયણ કવચનો પાઠ ગુજરાતી ભાવાર્થમાં. પરીક્ષિત રાજાએ કહ્યું, હે મહારાજ, વિદ્યાથી રક્ષણ પામેલા ઇન્દ્રદેવી રમત માત્રમાં સર્વસ્વનું હરણ કરનારા શત્રુઓની સેનાને યુદ્ધમાં જીતી લીધી અને ત્રૈલોક્યનું રાજ્ય ભોગવ્યું તે નારાયણ કવચ રૂપી વિદ્યા મને કહો. સાથે એ પણ બતાવો કે તેને તેનાથી સુરક્ષિત થઈને રણભૂમિમાં કેવી રીતે આક્રમણકારી શત્રુઓ ઉપર વિજય મેળવ્યો. શ્રી સુખદેવજીએ કહ્યું કે પુરોહિત બનેલા વિશ્વરૂપે પ્રશ્ન પૂછનારા ઇન્દ્રદેવને જે નારાયણ કવચ કહેલું તર હવે એકાગ્ર મનથી સાંભળો.
વિશ્વરૂપે કહ્યું, હે દેવરાજ ઇન્દ્ર, ભયનો પ્રસંગ આવી પડે ત્યારે નારાયણ કવચ ધારણ કરી પોતાના શરીરની રક્ષા કરી લેવી જોઈએ. એની વિધિ આ પ્રમાણે છે કે પહેલા હાથ પગ ધોઈ આચમન કરવું, ત્યારબાદ હાથમાં કુશની વીંટી ધારણ કરી ઉત્તર તરફ મુખ રાખી બેસી જવું. ત્યારબાદ કવચ ધારણ પ્રયત્ન બીજું કાંઈ પણ ન બોલવાનો નિશ્ચય કરી પવિત્રતાથી ઓમ નમો નારાયણાય અને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રો દ્વારા હૃદયાદિ અંગ ન્યાસ તથા અંગુષ્ઠાદિ કર ન્યાસ કરવા. પહેલા ઓમ નમો નારાયણાય આ અષ્ટાક્ષર મંત્રના ઓમ વગેરે આઠ અક્ષરોના ક્રમશઃ બે પગ, બે ગોઠણ, બે સાથળ, પેટ, હૃદય, વક્ષસ્થળ, મુખ અને મસ્તકમાં ન્યાસ કરવા. અથવા પૂર્વક મંત્રના યકારથી શરૂ કરી ઓમકાર પ્રયત આઠ અક્ષરોના મસ્તકથી આરંભ કરીને તે જ આઠ અંગોમાં ઉલટા ક્રમથી ન્યાસ કરવા. પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય એ દ્વાદક્ષર મંત્રના ઓમકારથી સંપુટ કરેલા એક એક અક્ષરનો આંગળીઓમાં અને અંગૂઠાની અણીઓમાં ન્યાસ કરવો. જમણા હાથની તર્જનીથી માંડી ડાબા હાથની તર્જની સુધીની આઠ આંગળીઓમાં આઠ અક્ષરોનો અને બે અંગૂઠાના ઉપરના તથા નીચેના ચાર સાંધાઓમાં બાકી રહેલા ચાર અક્ષરોનો ન્યાસ કરવો. પછી ઓમ વિષ્ણવે નમઃ એ મંત્રના ઓમકારનો હૃદયમાં, વિકારનો મસ્તકમાં, સકારનો પ્રકૃતિના મધ્યમાં, નકારનો શિખામાં, વેકારનો બંને નેત્રમાં અને નકારનો સર્વ સાંધાઓમાં ન્યાસ કરવો. બાકી રહેલા મકારનો ઓમ મહ અસ્ત્રય ફટ કરી દિગ્બંધ જોડવો. આ પ્રમાણે ન્યાસ કરવાથી આ વિધિને જાણવાવાળો પુરુષ મંત્ર સ્વરૂપ થઈ જાય છે. ત્યારબાદ સમગ્ર ઐશ્વર્ય, ધર્મ, યશ, લક્ષ્મી, જ્ઞાન અને વૈરાગ્યથી પરિપૂર્ણ ઈષ્ટદેવ ભગવાનનું ધ્યાન કરવું અને પોતાને પણ તદ્રુપ જ સમજે. પછી વિદ્યા, તેજ અને તપ સ્વરૂપા કવચનો પાઠ કરવો. ઓમ ગરુડજીની પીઠ ઉપર ચરણ ધરીને રહેલા અણિમાદી આઠ સિદ્ધિઓથી સેવિત આઠ બાહુવાળા શંખ, ચક્ર, ઢાલ, તલવાર, ગદા, બાણ, ધનુષ અને પાસને ધારણ કરતા હરિ ભગવાન મારી સર્વ પ્રકારની રક્ષા કરજો.
કિલ્લા, વન તથા રણભૂમિ વગેરે સંકટમાં સ્થળોમાં મોટા દૈત્યોના સેનાપતિઓના શત્રુ નૃસિંહ ભગવાન રક્ષા કરજો. એ ભગવાન જ્યારે મોટા શબ્દથી ખડખડ હસ્યા હતા ત્યારે દિશાઓમાં ગર્જના ઉઠી હતી અને દૈત્ય પત્નીઓના ગર્ભો પડી ગયા હતા. પોતાની દાઢ વડે પૃથ્વીને ધારણ કરનાર અને યજ્ઞરૂપી અવયવવાળા વરાહ ભગવાન માર્ગમાં રક્ષા કરજો. પર્વતોના શિખરો ઉપર પરશુરામ અને પ્રવાસમાં ભરતના મોટા ભાઈ રામચંદ્રજી લક્ષ્મણ સહિત મારી રક્ષા કરજો. મારણ, મોહન આદિ ભયંકર અભિચારો અને ગફલતમાંથી નારાયણ રક્ષા કરજો. ગર્વથી નર ભગવાન, યોગ ભ્રષ્ટથી યોગેશ્વર દત્તાત્રેય અને ગુણોના સ્વામી કપિલ દેવજી કર્મના બંધનથી રક્ષા કરજો. ભગવાન સનત કુમારો કામદેવથી રક્ષા કરજો અને માર્ગમાં દેવોને નમસ્કાર ન કરવા રૂપી અપરાધથી હયગ્રીવ ભગવાન રક્ષા કરજો. નારદજી સેવામાં થતા અપરાધોથી રક્ષા કરજો. સર્વ પ્રકારના નરકથી કચ્છપાવતાર ભગવાન મારી રક્ષા કરજો. ગૃહપથ્યમાંથી ધન્વંતરી રક્ષા કરજો. જીતેન્દ્રિય ઋષભદેવજી સુખ દુઃખ શીત ઉષ્ણ આદિ ભયંકર દ્વંદ્વોથી રક્ષા કરજો. લોકપવાદથી યજ્ઞાવતાર રક્ષા કરજો. મનુષ્યકૃત વિઘ્નોથી બલભદ્રજી રક્ષા કરજો. ક્રોધવશ નામના સર્પોના ગણથી શેષનાગ રક્ષા કરજો. અજ્ઞાનથી વેદ વ્યાસ ભગવાન, પાખંડીઓથી અને પ્રમાદથી બુદ્ધાવતાર અને ધર્મ રક્ષાને માટે મહાન અવતાર ધારણ કરવા વાળા ભગવાન કલ્કી પાપ બહુલ કાલી કાલના દોષોથી મારી રક્ષા કરજો. સવારમાં ગદાથી ભગવાન કેશવ, વેણુધારી ગોવિંદ ભગવાન થોડો દિવસ ચઢી આવે ત્યારે બરછીધારી નારાયણ પૂર્વાહનકારમાં અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ ચક્રરાજ સુદર્શન લઈ મધ્યાહનકારમાં રક્ષા કરજો. ઉગ્ર ધનુષ્યધારી મધુસૂદન ભગવાન ત્રીજા પહોરે બ્રહ્મા વિષ્ણુ રુદ્ર એ ત્રણ મૂર્તિવાળા માધવ ભગવાન સાયનકારી સૂર્યાસ્ત પછી હસીકેશ અને મધરાતી તથા મધરાત પહેલા એકલા પદ્મનાભ ભગવાન રક્ષા કરજો. શ્રી વત્સલાંછન શ્રી હરિ ભગવાન પાછલી રાત્રે, જનાર્દન ભગવાન ઉષાકાલ વખતે, દામોદર ભગવાન સૂર્યોદય પહેલા અને કારમૂર્તિ વિશ્વેશ્વર ભગવાન બધી સંધ્યાઓ વખતે રક્ષા કરજો.
સુદર્શન, આપનો આકાર ચક્ર જેવો છે. આપની કિનારીનો ભાગ પ્રલયકાળના અગ્નિ જેવો અત્યંત તીવ્ર છે. આપ ભગવાનની પ્રેરણાથી ચો તરફ ઘૂમ્યા કરો છો. જેવી રીતે આગ વાયુની સહાયથી સૂકા ઘાસ ફૂસને બાળી નાખે છે, તેવી રીતે આપ અમારી શત્રુ સેનાને થડથડાટ બાળી નાખો, બાળી નાખો. કોમદકી ગદા, આપમાંથી છૂટતી ચિંગારીનો સ્પર્શ વ્રજ જેવો અસહ્ય છે. ભગવાન અજીતની પ્રિયા છો, હું એમનો દાસ છું. તેથી આપ કુષ્માંડ, વિનાયક, યક્ષ, રાક્ષસ, ભૂત અને પ્રેમાદિ ગ્રહોને સડસડાટ કચરી નાખો, કચરી નાખો તથા મારા શત્રુઓને ચૂર્ણ કરી નાખો. શંખ શ્રેષ્ઠ, આપ ભગવાન શ્રી કૃષ્ણની ફૂંકથી ભયંકર અવાજ કરી મારા શત્રુઓના દિલ ધ્રુજાડી દો અને યાતુધન પ્રથમ, પ્રેમ, માતૃકા પિશાચ તથા બ્રહ્મ રાક્ષસ વગેરે ભયાનક પ્રાણીઓને અહીંથી ઝટપટ ભગાડી મૂકો. ભગવાનની પ્રિય તલવાર, આપની ધાર અત્યંત તીક્ષ્ણ છે. આપ ભગવાનની પ્રેરણાથી મારા શત્રુઓને છીન ભીન કરી દો. ભગવાનની વહાલી ઢાલ, આપમાં સેકન્ડો ચંદ્રાકાર મંડળ છે. આપ પાપ દ્રષ્ટિવાળા પાપાત્મા શત્રુઓની આંખ બંધ કરી દો અને એમને સદાને માટે અંધ બનાવી દો. ગ્રહોથી, ઉલ્કાપાતોથી, મનુષ્યોથી, સર્પોથી, દાઢોવાળા પ્રાણીઓથી, ભૂત પ્રેતોથી અથવા પાપોથી અમને જે ભય થાય તે સર્વ ભય અને અમારા કલ્યાણનો જેઓ નાશ કરનારા છે તેઓ સર્વે ભગવાનના નામરૂપી અસ્ત્રનો માત્ર ઉચ્ચાર કરવાથી તત્કાળ નાશ પામો. બૃહદ થંતર વગેરે સામવેદના સ્ત્રોતોથી સ્તુતિ કરાતા વેદમૂર્તિ ભગવાન વિશ્વક્સેન પોતાના નામો વડે સર્વ દુઃખોથી મારી રક્ષા કરો. શ્રીહરિના નામો, રૂપો, વાહનો તથા આયુધો અમારા બુદ્ધિ, ઇન્દ્રિયો, મન તથા પ્રાણનું સર્વ આપત્તિઓથી રક્ષણ કરો અને ભગવાનના મુખ્ય પાર્ષદો અમારી રક્ષા કરો. ખરી રીતે આ જે કંઈ મૂર્ત અમૂર્ત જગત છે તે સર્વ ભગવાનનું જ છે. આ સત્ય વસ્તુથી અમારા સર્વ ઉપદ્રવો નાશ પામો. બધે એક જ આત્મા છે આવું ચિંતન કરનારા પુરુષોને જે ભગવાન ભેદરહિત જણાય છે, તો પણ પોતાની માયા વડે ભૂષણો, આયુધો તથા ચિહ્નો નામની શક્તિઓ ધારણ કરે છે.
તેજા સત્ય સ્વરૂપ પ્રમાણથી સર્વજ્ઞ ભગવાન શ્રીહરિ પોતાના સર્વ સ્વરૂપો વડે સર્વવ્યાપક હોય સદા સર્વત્ર અમારી રક્ષા કરો. ગર્જનાથી લોકોના ભયનો નાશ કરનારા અને પોતાના તેજ વડે બધા તેજોને જેમને ઝાંખા કર્યા છે એવા ભગવાન નૃસિંહ સર્વ દિશાઓમાં, સર્વ ખૂણાઓમાં, ઉપર નીચે, અંદર અને બહાર એમ ચારે તરફ અમારી રક્ષા કરો. વિશ્વરૂપે કહ્યું કે હે ઇન્દ્ર, મેં તમને આ નારાયણ કવચ કહ્યું તે પાઠ કરી લો, પછી તમે મોટા મોટા દૈત્યને વગર પરિશ્રમે જીતી શકશો. આ કવચને ધારણ કરનાર પુરુષ જેની પણ સામું જુએ કે જેનો પગથી સ્પર્શ કરે તે પણ સમસ્ત ભયથી મુક્ત થઈ જાય છે. આ વૈષ્ણવી વિદ્યા ધારણ કરનારા પુરુષને રાજા, ચોર, ગ્રહ કે વાઘ આદિ હિંસક પશુઓથી કદી પણ ભય થતો નથી. પ્રાચીન કાળમાં આ વિદ્યાને ધારણ કરનાર કોઈ કૌશિક ગોત્રના બ્રાહ્મણે આ વિદ્યા ધારણ કરી યોગ ધારણાથી નિર્જન દેશમાં પોતાનો દેહ છોડેલો. એક દિવસ પોતાની સ્ત્રીઓ સાથે ગંધર્વોનો અધિપતિ ચિત્રરથ વિમાનમાં બેસીને આકાશમાં જતો હતો. તે જ્યાં બ્રાહ્મણનો દેહ પડ્યો હતો ત્યાં ઉપર આવતા તુરંત વિમાન સહિત ઊંધે માથે પૃથ્વી ઉપર પડ્યો. આ ઘટનાથી એના આશ્ચર્યની સીમા ન રહી. જ્યારે વાલખિલ્ય મુનિઓએ એને સમજાવ્યું કે આ નારાયણ કવચ ધારણ કરવાનો પ્રભાવ છે, ત્યારે ચિત્રરથ આ બ્રાહ્મણના અસ્થિને ઉપાડી પ્રાચી સરસ્વતીમાં વહાવી દીધા અને પછી સ્નાન કર્યું. શ્રી સુખદેવજીએ કહ્યું, જે માણસ આ નારાયણ કવચને યોગ્ય સમયમાં આદર સહિત સાંભળે કે ધારણ કરે તેની સામે બધા પ્રાણીઓ આદરથી નમે છે અને તે બધી જાતના ભયથી મુક્ત થઈ જાય છે. હે પરીક્ષિત, આ વૈષ્ણવી વિદ્યા નારાયણ કવચને ઇન્દ્રએ વિશ્વરૂપ પાસેથી મેળવી હતી અને તેના દ્વારા યુદ્ધમાં અસુરોને જીતી ત્રણેય લોકની લક્ષ્મી ભોગવી હતી. ઇતિ શ્રી નારાયણ કવચ સંપૂર્ણમ. ઇતિ શ્રી ભાગવત મહાપુરાણે ષષ્ઠ સ્કંધે નારાયણ કવચ નામો અષ્ટમો અધ્યાય સંપૂર્ણમ. જય શ્રી કૃષ્ણ.